ગુજરાતમાં સૌ પ્રથમ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન. કોર્પોરેટ અને ક્રિકેટને એકઠા કરવાના હેતુસર અમદાવાદમાં 19 મેથી 2 જૂન સુધી રમાશે ક્રિકેટ પ્રીમિયર લીગ.
ગ્રુપ તરફથી અમદાવાદ એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે 19 મેથી 2જી જૂન સુધી 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી અનિલભાઈ પટેલ અને રણજી ટ્રોફીના કોચ અને રણજીના ભૂતપૂર્વ ખેલાડી કિરાટ દામાણી દ્વારા સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન વ્યવસ્થિત થાય અને એનું પ્લાનિંગ વ્યવસ્થિત થાય એ દૃષ્ટિને ધ્યાનમાં રાખીને જીસીએના સપોર્ટથી, સહયોગથી અમદાવાદ શહેરમાં પ્રથમ વખત ખૂબ જ મોટે પાયે ક્રિકેટરોને પ્રમોટ કરવા માટે, યુથને પ્રમોટ કરવા માટેની આ ટુર્નામેન્ટનું આયોજન ચીડીપાલ ગ્રુપ તરફથી કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ દરમિયાન મેન ઓફ the મેચથી માંડી જે ટીમ વિજેતા થશે, રનર્સઅપ થશે, જુદા જુદા ખૂબ જ મોટી રકમ સાથેના ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે રીતના ઇનામોનું પણ આયોજન કરવા.
ક્રિકેટ પ્રીમિયર લીગ શરૂ થઈ રહી છે 19th મેથી અને આઈડિયા એવો હતો કે ક્રિકેટ એવો સ્પોર્ટ છે જે બધાને યુનાઇટ કરે છે અને અમારો આઈડિયા એવો હતો કે કોર્પોરેટ્સને અને ક્રિકેટનું અમાલ્ગમેશન કરીએ, જેનાથી જે કોર્પોરેટ્સની સ્ટ્રેન્થ છે અને જે ક્રિકેટર્સની ટેલેન્ટ છે એ બંને સાથે ઉભરીને આવે. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન માટે, ક્રિકેટ માટે ગુજરાત હેઝ ઓલવેઝ બીન બહુ આગળ રહ્યો છે. જસપ્રીત બુમરાહ, અક્ષર પટેલ, હર્ષલ પટેલ, આ બધા ક્રિકેટર્સ ગુજરાતથી આવ્યા છે. તો આઈડિયા એવો હતો કે આવી કોઈ ટુર્નામેન્ટ કરીએ જેમાં 100 લોકો, મોર દેન 100 પ્લેયર્સ એ સાથે એક ટુર્નામેન્ટમાં રમે, એમનો ટેલેન્ટ બતાવવાનો મોકો મળે.
આવી ટુર્નામેન્ટ્સ જ્યારે ગુજરાતમાં રમાશે અને ગુજરાતના મહત્ત્વના જે ખેલાડીઓ છે તેમને આવી કમ્પેટેટિવ ટુર્નામેન્ટ રમવા મળશે, જ્યાં તેમની એકાઉન્ટેબિલિટી બહુ હાઈ થઈ જશે, કારણ કે આવી ટુર્નામેન્ટ્સમાં મીડિયા, લોકો, ટીવી, યુટ્યુબ પર લાઈવ આવવાની છે. એટલે જે લાઈવ ક્રિકેટ હોય ત્યાં તમે કશું છાનું રાખી શકતા નથી. અને હવે અકાઉન્ટેબિલિટી ક્રિકેટમાં એટલી હાઈ થઈ ગઈ છે કે દરેક પ્લેયરને પોતાનો રોલ, પોતાની રિસ્પોન્સિબિલિટી સમજવાનો સમય આવી ગયો છે. અને તે જ સમયે ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફથી જે પ્લેયર્સ અમે સિલેક્ટ કર્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.